આપણે આ 10 દી પહેલાં સરસ મજાનું લસણ વાવ્યું હતું, તે સરસ મજાનું ઉગી અને સરસ થઈ ગયું છે. અને ખાવાની રીત એવી છે આ લસણની કે તમે કોઈ દાળ કરો, મગનું શાક કરો. આ બાજુ ખેતી કરી છે આજે ડુંગળીની. થોડીક વચની ડુંગળી હતી તો આ રીતે મૂકી દીધી અને આપણે આ રીતે વાવી દીધી ડુંગળી. માથે માટી વાળવાની છે. આ ડુંગળી સરસ મજાની, તો માટી વાળી દેવાની. આપણે લીલી ખાવી હોય, ઘર મેળાએ થોડાક જણા હોય તો બહાર ન લેવા જવી પડે. સરસ મજાની આ માટી અત્યારે વાળીએ છીએ આ ડુંગળીને, કારણ કે આજ રવિવાર રહ્યો, કંઈક તો થોડુંક કરવું પડે એકાદું કામ નવું. તો મને લાગ્યું લાવીને થોડીક ડુંગળીની પેટી સંભાળું. ડુંગળીની પેટી સંભાળી તો થોડીક એવી લાગી, એ મેં લાવ્યા વાવી દઉં કે 8-10 દી પહેલાં આપણે ખાવા થાય ખેંચી ખેંચીને. તો હું તમને ખેંચીશથી ફરી બતાવીશ કે આવડી ડુંગળી થઈને હવે અમે આને ખાવા લઈએ છીએ. ખાવા યોગ્ય થાય ત્યારે આપણે એને લઈ લેવાની. ત્યારે મેં માટી વાળી દીધી, સોંપણી કરીને સરસ મજાની આ ડુંગળીને વાવી દીધી. લ્યો, ડુંગળીની ઘરે બેઠા ખેતી, સરસ મજાના ફૂલ ખીલી ગયા છે. લીમડો ઘરે સરસ મજાનો. ને થોડાક રોપા નાખ્યા હતા પોપૈયાના. આજુબાજુ બેનું રાડ્યું નાખતું હોય તો મારા ફોનમાં કેદ થઈ જાય, પણ વાંધો નહીં, પાડોશી છે ભાઈ બોલે તો આપણે મન ઉપર ન લાવવાનું. સરસ મજાનો લીમડો. લ્યો, હવે આપણે આ આખી ડુંગળીની રસમ સરસ મજાની બતાવવાનો છે, રીત બતાવવાની સરસ મજાની. આખી ડુંગળી આપણે તેલ ઉમેર્યું અને એમાં પણ આપણે આખા લવિંગ ઉમેર્યા. લ્યો.
સરસ મજાના લવિંગ ફૂટી ગયા, તો હવે આપણે ડુંગળી ઉમેરી દઈએ. આખી ડુંગળી આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીએ છીએ. અને હવે આપણે એની બ્રેડ બનાવવાની છે. આ ડુંગળી આપણે ડુંગળી છીણી નાખી થોડી બ્રેડ બનાવવા માટે. અને આ છે એ સ્વાદ અનુસાર આદુ છે. અને આ છે એક ટમેટું છે. આપણે છીણી વાળ્યું. હવે આપણે ડુંગળી થોડીક તળી લઈએ, એ બરાબર લાલ નહીં છે. આપણે એમાં અડધું લીંબુ નીસોવાનું છે. આપણે લીંબુ નીસું ડુંગળીમાં ઢાંકી દીધું.
આપણે આ ડુંગળી સરસ મજાની સડી ગઈ છે, તો આપણે એક બાઉલમાં લઈ લેવી છે. ત્યારે આ સડી ગઈ, લાલ થઈ ગઈ. તેલ વધ્યું, એમાં આપણે ગ્રેટ કરવાના છે. તો આપણે રાઈ નાખી છે સ્વાદ અનુસાર, સરસ મજાના. આપણે આખું જીરું નાખીએ છીએ. એમાં આપણે ગ્રેડ નાખી સરસ મજાની. આપણે હળદર નાખીએ છીએ જરૂરિયાત પૂરતી, ને આપણે મરચી પાવડર, લાલ ચટણી નાખીએ છીએ. નીચે કાંઈ આપણે થોડુંક 5 દાણા ખાલી ખાંડ ઉમેરીએ છીએ જરૂરિયાત પૂરતું. અને આપણે એમાં થોડું મીઠું ઉમેરીએ છીએ. આપણે જરૂર પૂરતું પાણી નાખીએ છીએ, જરૂર પૂરતું, ઝાઝું નહીં. વાહ, શું વઘાર આવ્યો સરસ મજાનો. આપણે આખી ડુંગળીનું શાક બનાવવા જઈ રહ્યા છીએ, તો હવે બસ એકાદ 2 મિનિટ જ લાગશે. લગભગ તો બધું સરસ મજાનું થઈ ગયું છે.
ગ્રેડ થઈ ગઈ, ગ્રેડ સરસ મજાની. હવે આપણે આ ડુંગળી જે અગાઉ શેડવી હતી એ પાછી આમાં નાખી દઈએ છીએ. એના એ પાત્રમાં, બીજું પાત્ર નહીં બગાડવાનું. હવે આપણે સરસ મજાનું થઈ જવા તૈયાર થઈ ગયું છે. તો સરસ મજાનો શીંગનો ભૂકો છે, એ શેકેલો રાખ્યો હતો, તો એ ત્યારે આપણે નાખીએ છીએ. આખી ડુંગળીનું શાક. શું સ્માઈલ આવી, શું વાત છે, ખુશબુદાર ડુંગળીનું શાક, આખી ડુંગળી. દેખ દેખ. કેમ થશે? બાઉસમાં લઈ લો, કામ નામ રેડી બાઉસમાં લઈ લો. તો હવે આપણું આખી ડુંગળીનું શાક સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તો હું ગેસ બંધ કરી દઉં અને નીચે ઉતારી લઉં સરસ મજાનું. લો, તો આપણે આ ધાણા છે એ હવે ઉપર પધરાવી દઈએ સરસ મજાના. તો અમારી આખી ડુંગળીનું શાક. એમ કે આખી ડુંગળીનું શાક કરીએ તો વાર બહુ લાગે. શું વાર લાગે ભાઈ? 15, 10, 5 મિનિટ લાગી છે, કાંઈ વાર નહીં લાગી. જો અમારી આખી ડુંગળીનું શાક સરસ તૈયાર. લો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારો વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે બસ આટલું, ફરી મળ્યા બીજા વિડીયામાં.